હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ મંગળવાર, આજના બજાર ભાવ એમાં Unjha marketing yard, Botad marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તો એમાં પહેલાં વાત કરીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા તેના નીચા ભાવ એક હજાર પાંચસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અઠ્યાસી રૂપિયા. શેણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંસઠ રૂપિયા. રજકાના બી તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો દસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો નવ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો છ્યાસી રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો સાઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંચ. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો પચાસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને આઠ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સાઠ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો પાંચ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ત્રીસ રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો પંદર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પચાસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ત્રીસ રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પિસ્તાલીસ રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચ્યાસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર નવસો ને ઓગણપચાસ. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચાલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સડસઠ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક્યાસી રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા સુધી જાય છે. પછી મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને છત્રીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને સાઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચ્યાસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો ને ચોરાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પંચાણું. બાજરી તો તેના નીચા ભાવ ચારસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને ચોર્યાસી રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો પચીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો પચીસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો ને ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અડસઠ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ઓગણપચાસ. જીરું તો તેના નીચા ભાવ પાંચ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર રૂપિયા સુધી જાય છે. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામ લોકોને ભાવની માહિતી મળે. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો અઢાર રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર છસો ને અગિયાર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પાંત્રીસ રૂપિયા. પછી જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Botad marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર ગુજરાતના માર્કેટિંગ યાર્ડનું નામ લખો.